Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું વ્રત સ્પેશિયલ ફરાળી થાળી, એ પણ એકદમ ઓછા તેલમાં, અને શીરો બનાવીશું એ પણ એકદમ ઓછા ઘીમાં બનાવીશું. તો મિત્રો, આજકાલ નવરાત્રિ ચાલી રહી છે તો દરેકના ઘરમાં ફરાળ બનતું હોય છે અને ફૂલ ડીશ ફરાળની આપણે આજે બેથી ત્રણ ચમચી જેટલા તેલમાં બનાવવાના છીએ. તો લગભગ લોકો ઉપવાસ કરતા હોય છે અને એટલા માટે જ હું આ ફરાળી રેસીપીઓ શેર કરી રહી છું. તો મિત્રો, રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શરૂ કરીશું ફરાળી રેસીપીઓ બનાવવાનું. તો સૌથી પહેલાં આપણે sama khichdi બનાવીશું, જેને કહીએ છીએ આપણે moraiyo. તો અત્યારે હું થોડી પ્રી પ્રિપેરેશન કરી રહી છું અને ત્યારબાદ આપણે શરૂ કરીશું. તો moraiya ni khichdi બનાવવા માટે અહીંયા મેં પોણો કપ જેટલો moraiyo લઈ અને પલાળી અને સાઈડમાં મૂકી દીધો છે. જ્યાં સુધી moraiyo પલળે ત્યાં સુધી આપણે કઢી માટે છાશમાં મસાલો કરી લઈશું. તો આ રીતે મેં બહુ ખાટી નહીં અને બહુ મોડી નહીં એવી મીડિયમ ખાટી છાશ લઈ લીધી છે. જો તમારે છાશમાં ન બનાવવું હોય તો તમે દહીંથી પણ કઢી બનાવી શકો છો. આ રીતે મેં ચાર ચમચા જેટલી છાશ લઈ લીધી છે અને છાશમાં દોઢ ચમચી જેટલો ફરાળી લોટ ઉમેરી લીધો છે. ફરાળી લોટ માર્કેટમાં કરિયાણાની દુકાને આસાનીથી મળી રહેશે મિત્રો. મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અહીંયા મેં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ફરાળમાં આપણે બહુ વધારે મસાલા કરવાના હોતા નથી, એટલે બહુ ઓછા મસાલાથી હું એકદમ સ્વાદિષ્ટ એવી થાળી બનાવીને રેડી કરીશ. અડધો ટુકડો આદુનો છીણી લઈશું અને કઢીનું બેટર છે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી કરીને ફરાળી લોટ જે એડ કર્યો છે તે એકદમ સારી રીતે ઓગળી જાય અને કોઈ જગ્યાએ ગાંઠા ન પડે. હવે આપણે ચાર નંગ જેટલા બટેટાને બાફી લીધા છે. તો બટેટાને આપણે છોલી અને સાઈડમાં મૂકી દઈશું. આ બટેટાથી આપણે sukibhaji બનાવીશું અને ફરાળી લોટની જે આપણે રોટલી બનાવવાના છીએ તેમાં પણ બટેટું એડ કરીશું. તો આ રીતે મેં બટેટાને પહેલાંથી જ બાફી લીધા હતા, તો અત્યારે ઠંડા પડી ગયા છે. હવે શાકની સાઇઝના આપણે તેના કટ કરી લઈશું બટેટાને. તો sukibhaji બનાવવા માટે તમે તમારા હિસાબે બટેટાના પીસ કરી શકો છો, નાના મોટા. મારા ઘરમાં થોડા નાના પીસ જ પસંદ છે, તો હું નાના એવા પીસ કરી રહી છું. તો આ રીતે મેં રેસીપીઓની પ્રી પ્રિપેરેશન કરી લીધી છે અને હવે આપણે રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌપ્રથમ આપણે moraiya ni khichdi બનાવીશું. moraiya ni khichdi અહીંયા હું કુકરમાં બનાવી રહી છું, તો તેના માટે કુકરમાં મેં બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે. આ વઘારમાંથી આપણે કઢીનો વઘાર પણ કરી લઈશું. અડધી ચમચી જેટલું જીરું, બે લીલા મરચાંના ટુકડા, આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેર્યા છે. વઘાર સારો એવો થઈ ગયો છે, તો અડધો વઘાર આપણે કઢીમાં ઉમેરી લીધો છે. હવે આપણે કઢીને આગળ ઉકાળી લઈશું. moraiya ni khichdi માટે બે ચમચી જેટલા સિંગદાણા ઉમેર્યા છે અને સિંગદાણાને પણ આપણે તેલમાં સારી રીતે સાતળી લેવાના છે. જો મિત્રો ફરાળનો વઘાર તમારે ઘીથી કરવો હોય તો તે પણ બેસ્ટ છે અને ઘીથી કરી શકો છો. હું એકચ્યુઅલી ઘીથી જ કરવાની હતી, પણ ભૂલથી મારાથી તેલ ઉમેરાઈ ગયું. હવે એક નંગ જેટલું બટેટું ઝીણું સમારેલું અને એક નંગ જેટલું મીડિયમ સાઇઝનું ટમેટું ઉમેરી લઈશું. તો આ રીતે ટમેટાં અને બટેટાને મેં સારી રીતે વઘારની સાથે સાતળી લીધા છે અને હવે આપણે જે moraiyo પલાળીને રાખ્યો હતો તેને ધોઈ અને ઉમેરી લેવાનો છે. તો moraiyo ઉમેરી મેં જરૂર મુજબ પાણી ઉમેર્યું છે અને અહીંયા હું ખાટો મીઠો moraiyo બનાવી રહી છું, તો એક કપ છાશ ઉમેરીશ. એક કપ છાશ અને એક કપ જેટલું મેં પાણી ઉમેર્યું છે, જેનાથી પરફેક્ટ moraiya ni khichdi બનીને રેડી થઈ હતી. હવે મસાલામાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરી અને moraiya ni khichdi સારી રીતે મિક્સ કરી લઈશું. ઢાંકણ બંધ કરી કુકરને બે વિસલ વાગવા દઈશું અને ત્યારબાદ કુકર ઠરે એટલે આપણે ખીચડી ચેક કરીશું. જ્યાં સુધી મોરૈયાની સીટી થાય ત્યાં સુધી આપણે સાઈડમાં sukibhaji બનાવી લઈશું. તો sukibhaji બનાવવા માટે અહીંયા મેં બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે. વઘારમાં અડધી ચમચી જીરું, બે લીલા મરચાંના ટુકડા, સાતથી આઠ મીઠા લીમડાના પાન ઉમેરવાના છે. બધો જ વઘાર આપણે સારી રીતે સાતળી લઈશું. ત્યારબાદ અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું અને બાફીને સમારીને રાખેલા બટેટા ઉમેરી દઈશું. તો આ રીતે આપણે બટેટાને વઘારની સાથે સારી રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ બેથી ત્રણ ચમચી જેટલો આપણે શેકેલા તલ અને શિંગદાણાનો ભૂકો ઉમેરવાનો છે.
જો તમે શિંગદાણા અને તલ શેકીને ભૂકો ન રાખ્યો હોય તો તમે વઘારમાં કાચા શિંગદાણાના ભૂકાને એડ કરી અને સાતળી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલી ખાંડ ઉમેરીશું અને ખાટો મીઠો ટેસ્ટ આવે એટલા માટે અડધા લીંબુનો રસ નીચોડવાનો છે. તો આ રીતે આપણી બટેટાની સૂકી ભાજી છે એ ખાટી મીઠી એવી બનીને રેડી થશે. તો બહુ જ ઓછા મસાલા સાથે એકદમ સાત્વિક એવી થાળી ખૂબ જ ટેસ્ટી બનીને રેડી થાય છે મિત્રો. તો તમે પણ આ રીતે આ ફરાળી થાળીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. સૂકી ભાજી આપણી બની ગઈ છે અને હવે આપણે બનાવીશું શીરો. તો અહીંયા હું રાજગરાનો શીરો બનાવી રહી છું. તો તેના માટે મેં ત્રણ ચમચી જેટલું ઘી લઈ લીધું છે અને એક કપ જેટલો રાજગરાનો લોટ લઈ લીધો છે. શીરામાં એડ કરવા માટે મેં સાઈડમાં તપેલીમાં પાણી પણ ગરમ મૂકી દીધું છે અને લોટને આપણે મીડિયમ ફ્લેમ ઉપર લગભગ દસ મિનિટ જેવો શેકવાનો છે. જ્યારે મિત્રો આપણે વધારે રેસીપીઓ બનાવવાની હોય તો આ રીતે તમે સાઈડ બાય સાઈડ બનાવતા જશો તો રેસીપીઓ તમારી ફટાફટ બનીને રેડી થશે અને તમને કંટાળો પણ નહીં આવે. પરંતુ જો એક રેસીપી બની ગયા પછી બીજી બનાવવાનું વિચારશો તો તેમાં ટાઈમ પણ વધારે લાગશે અને <clears throat> sorry, તમને કંટાળો પણ આવશે. તો જ્યારે પણ મારે આ રીતે વધારે રેસીપીઓ બનાવવાની હોય છે તો હું સાઈડ બાય સાઈડ બધું જ બનાવતી જાઉં છું અને ફટાફટ બની પણ જાય છે. લગભગ આઠથી નવ મિનિટ જેવું થઈ ગયું છે અને શીરો છે તે રાજગરાનો લોટ છે તે એકદમ સારી રીતે શેકાઈ ગયો છે. હવે થોડું થોડું કરીને આપણે પાણી ઉમેરીશું જેથી કરીને ગાંઠા ન પડે. ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખી અને પાણી ઉમેરવાનું છે જેથી કરીને લોટમાં ગાંઠા ન પડી જાય. તો આ રીતે મેં જરૂર મુજબનું પાણી ઉમેરી લીધું છે અને શીરાની કન્સિસ્ટન્સી છે તે પરફેક્ટ એવી આવી ગઈ છે. તો આ રીતે આપણે જો મને થોડી એવી ઘટ લાગી તો મેં હજી ચાર પાંચ ચમચી જેટલું પાણી એડ કર્યું છે. અને તમને એવું લાગે મિત્રો કે હજી શીરામાં પાણીની જરૂર છે તો ત્યાં સુધી તમારે થોડું થોડું કરી અને પાણી ઉમેરવાનું. હવે પાણી પરફેક્ટ એવું થઈ ગયું છે તો અહીંયા હું ત્રણ મોટી ચમચી જેટલી ખાંડ ઉમેરી લઈશ. તમે તમારા હિસાબે વધારે કે ઓછું ગળ્યું કરી શકો છો, પણ આ ત્રણ ચમચી ખાંડથી પરફેક્ટ એવું ગળપણ આવી ગયું હતું.
આ રીતે ખાંડ ઉમેર્યા પછી આપણે સારી રીતે શીરાને મિક્સ કરી લઈશું અને હવે આપણે લાસ્ટમાં બનાવીશું ફરાળી ભાખરી કે રોટલી. તો રોટલી ફરાળી હોય કે સાદી હોય, ગરમ ગરમ જ ખાવાની મજા આવે છે. તો મેં બધી જ રેસીપીઓ બનાવી લીધી છે અને ત્યારબાદ હું લાસ્ટમાં ફરાળી રોટલી બનાવી રહી છું. તો ફરાળી રોટલી બનાવવા માટે અહીંયા મેં અઢીસો ગ્રામ જેટલો ફરાળી લોટ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જીરું અને એક મીડિયમ સાઇઝનું બાફેલું બટેટું આ રીતે મેશ કરી અને લઈ લીધું છે. લોટ સાથે બટેટા અને મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને આપણે બહુ સોફ્ટ નહીં એવો પરાઠા જેવો લોટ બાંધી લેવાનો છે. તો આ રીતે મેં પરાઠા જેવો મીડિયમ સોફ્ટ એવો લોટ બાંધી લીધો છે અને તેના ઉપર એક ચમચી જેટલું તેલ મૂકી અને લોટને ફરીથી એકવાર સેટ કરી લીધો છે. તો તમે જોઈ શકો છો મિત્રો કે લોટ કેટલો કઠણ છે. તો એ રીતનો જ લોટ જો રાખશો તો રોટલી ખાવાની મજા આવશે અને આપણને વણવામાં પણ તકલીફ નહીં પડે. એક સરખા સાઇઝના આપણે લોવા કરી લઈશું રોટલીના અને આટલા આટલા લોટમાંથી મેં અહીંયા છ જેટલી રોટલી બનાવી છે. તો તમારે જો વધારે બનાવવાની હોય તો તમે એ હિસાબે લોટ વધારે લઈ શકો છો. બધા જ લોવાને મેં એક સરખા કર્યા છે અને ફરાળી રોટલીની ખાસિયત એ છે કે આપણે થોડી એની તેને થીક રાખીશું તો જ તે બરાબર થશે, કારણ કે ફરાળી લોટ છે તે ચોંટતો હોય છે અને વણવામાં પણ તકલીફ પડતી હોય છે. પરંતુ આ રીતે જો તમે અટામણ લઈ અને લાકડાની પાટલી ઉપર વણશો તો સહેજ પણ તકલીફ નહીં પડે અને પરફેક્ટ એવી વણાઈને રેડી થશે. તો આ રીતે મિત્રો તમે જોઈ શકો છો કે જેમ આપણે સિમ્પલ રોટલી વણતા હોઈએ છીએ તેમજ આ ફરાળી રોટલી પણ આપણે વણાઈને રેડી થઈ ગઈ છે. તો આ રીતની આપણે થિકનેસ રાખવાની છે અને તવો ગરમ થવા મૂકી દીધો હતો, તો આપણે રોટલીને શેકી લઈશું. સાઈડમાં મેં કઢી પણ ઉકળવા માટે મૂકી દીધી છે, કારણ કે રોટલી બનાવી અને આપણે જમી લઈશું તો એ ટાઈમે કઢી પણ આપણી ગરમ જ હશે. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને આપણે રોટલીને ફેરવતા જઈ અને બંને બાજુથી ગોલ્ડન બ્રાઉન કલરની શેકી લેવાની છે. તો આ રીતે લગભગ બે મિનિટ જેવું થયું છે અને મેં રોટલીની સાઈડ પલટાવી દીધી હતી. તો હવે બીજી સાઈડથી આપણે તેને ડાયરેક્ટ ગેસની ફ્લેમ ઉપર જ શેકી લઈશું. તો આ રીતે તમારે ન કરવું હોય તો તમે તવા પર જ ઘી અથવા તો તેલના બે ટપકા મૂકી અને રોટલીને શેકી શકો છો.
તો આપણી લગભગ બધી જ રેસીપીઓ બનીને રેડી છે. moraiya ni khichdi, rajgra no shiro, બટેટાની સૂકી ભાજી, ફરાળી કઢી અને ફરાળી રોટલી. આ રીતે આપણે વન બાય વન બધી જ રોટલીને શેકી લેવાની છે. તો રેડી થઈ ગઈ છે આપણી ફરાળી રોટલી. હવે આપણે બધી જ રેસીપીઓ જોઈ લઈશું અને ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં ઉમેરી લઈશું. સૂકી ભાજી અને કઢી માટે મેં ધાણા સમારીને રાખ્યા છે સાઈડમાં, એ પણ આપણે ઉમેરી લઈશું. તો મિત્રો, એક કપ છાશ અને એક કપ પાણીથી moraiya ni khichdi છે તે પરફેક્ટ બનીને રેડી થઈ છે. તો આ રીતે મિત્રો, તમે જોઈ શકો છો કે અડધા જ કલાકમાં મેં આ બધી જ રેસીપીઓ બનાવી અને રેડી કરી છે. તો મિત્રો, તમને આ રેસીપીઓ કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. અને હા મિત્રો, એક વાત જરૂરી કે તમે બધી જ રેસીપીઓ એકસાથે બનાવો એવું જરૂરી નથી, પરંતુ તમે એક એક રેસીપીઓ પણ બનાવી શકો છો. મેં એક સાથે જ બનાવી હતી એટલા માટે એક સાથે જ હું તમારી સાથે શેર કરી રહી છું, પરંતુ વન બાય વન પણ બનાવશો તો ખૂબ ઇઝી રહેશે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી એવી આ રેસીપીઓ લાગતી હોય છે. તો નવરાત્રિના વ્રત કે ઉપવાસ માટે અથવા તો અગિયારસ માટે આપણી ફરાળી રેસીપીઓ બનીને રેડી છે. Thank.